રામ મંદિરના ઇતિહાસમાં આજે જોઈશું અયોધ્યા ગાથા. ખંડેરમાંથી સર્જન અને વિક્રમાદિત્યની દૈવી શોધ. મહાભારતના યુદ્ધ પછી સદીઓ વીતી ગઈ હતી. જે અયોધ્યા એક સમયે સોનાની નગરી કહેવાતી, તે હવે ઉજ્જડ વન બની ચૂકી હતી. Ram Janmabhoomi હતી, પણ તે માટીના ઢગલા નીચે દટાયેલી હતી. કોઈ એવું ન હતું જે કહી શકે કે પ્રભુ રામનો જન્મ ચોક્કસ કયા સ્થાને થયો હતો. સનાતન ધર્મનો આ ભવ્ય વારસો લુપ્ત થવાની અણી પર હતો, ત્યારે ઇતિહાસના રંગમંચ પર એક પ્રતાપી રાજાનું આગમન થયું, ઉજ્જૈનના સમ્રાટ વિક્રમાદિત્ય. ઈસવીસન પૂર્વે 100 વર્ષની આસપાસની આ વાત છે. સમ્રાટ વિક્રમાદિત્ય શિકાર કરતા કરતા અયોધ્યા આવી પહોંચ્યા. થાકેલા રાજાએ સરયુ નદીના કિનારે એક આંબાના ઝાડ નીચે વિસામો લીધો. ત્યાં તેમને દૈવીય પ્રેરણા થઈ અને સાક્ષાત તીર્થરાજ પ્રયાગના દર્શન થયા. તીર્થરાજે રાજાને કહ્યું, રાજન, આ રામની અયોધ્યા છે, આનો જીર્ણોદ્ધાર કરો. રાજા મૂંઝાયા. તેમણે પૂછ્યું, પ્રભુ, અહીં તો બધું જંગલ છે, મને કેવી રીતે ખબર પડશે કે કયું તીર્થ ક્યાં છે? ત્યારે તીર્થરાજે તેમને નિશાનીઓ આપી: મણિપર્વત, ગવાક્ષકુંડ, બ્રહ્માજીએ રોપેલું રામનામી વૃક્ષ અને શેષ ભગવાનનું મંદિર. પણ મુખ્ય સવાલ એ હતો કે ગર્ભગૃહ ક્યાં? જન્મભૂમિનું ચોક્કસ સ્થાન શોધવા માટે તીર્થરાજ પ્રયાગે એક ચમત્કારી રસ્તો બતાવ્યો. તેમણે એક એવી ગાય મંગાવી જેણે હમણાં જ વાછરડાને જન્મ આપ્યો હોય. રામનામી વૃક્ષની આસપાસ ગાયને ફેરવવામાં આવી. જ્યાં ગાયે ગોબર કર્યું તે સ્થાન મણિપર્વત માનવામાં આવ્યું અને ત્યાંથી 500 ધનુષ્યનું માપ લઈ ગાયને આગળ લઈ જવાય. અને પછી જે થયું તે અદ્ભુત હતું. એક ચોક્કસ જગ્યાએ પહોંચતા જ ગાયના આંચળમાંથી આપોઆપ દૂધની ધારા વહેવા લાગી. તીર્થરાજે કહ્યું, બસ, આ જ છે Ram Janmabhoomi. રામનવમીના દિવસે વિક્રમાદિત્ય તે જ સ્થાન પર 84 કસોટી પથ્થરનું એક ભવ્ય ગગનચુંબી મંદિર બંધાવ્યું અને અયોધ્યા ફરીથી જીવંત થઈ ઉઠી. સદીઓ સુધી આ મંદિર અડીખમ રહ્યું. 11મી સદીમાં કન્નૌજના રાજા જયચંદે અયોધ્યા પર કબજો કર્યો, પણ તેને ભક્તિ કરતાં પ્રસિદ્ધિમાં વધુ રસ હતો. તેણે વિક્રમાદિત્યની તકતી હટાવી પોતાનું નામ લખાવ્યું, પણ મોહમ્મદ ઘોરી સામે તે હાર્યો અને તેનો અંત આવ્યો. ત્યારબાદ લૂંટફાટનો દોર શરૂ થયો. પૂજારીઓની હત્યા થઈ, મંદિરને નુકસાન પહોંચાડાયું. છતાં તમને જાણીને નવાઈ લાગશે કે 14મી સદી સુધી, એટલે કે બાબરના આવવા પહેલાં સુધી, રામ જન્મભૂમિનું મૂળ મંદિર કોઈ તોડી શક્યું નહોતું.
ઇસ્લામિક આક્રમણોના વંટોળ વચ્ચે પણ રામલલ્લાનું મંદિર સુરક્ષિત હતું. પરંતુ કળિયુગનો પ્રભાવ વધવાનો હતો. 14મી સદી પછી મુઘલ લૂંટારૂ બાબર ભારત આવ્યો અને અયોધ્યાના કાળચક્રે પલટો ખાધો. રામનામી વૃક્ષ સુકાઈ ગયું. શેષ ભગવાનનું મંદિર તોડીને ઔરંગઝેબે ત્યાં મસ્જિદ બનાવી અને પછી જે થયું તે ઇતિહાસનું સૌથી દર્દનાક પ્રકરણ છે. કેવી રીતે તૂટ્યું Ram Mandir અને 500 વર્ષ સુધી હિન્દુ સમાજે પોતાની આસ્થા બચાવવા કેવા સંઘર્ષો કર્યા, એ જોઈશું રામ જન્મભૂમિ અતીતથી મુક્તિ સુધીના ત્રીજા ભાગમાં. ત્યાં સુધી જય શ્રી રામ.